પરીક્ષા કૌભાંડનો મામલો. ગોધરા કોર્ટે આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. સીબીઆઈએ 4 આરોપીઓ માટે માંગ્યા હતા 4 દિવસના રિમાન્ડ. કોર્ટે આરોપીઓના 4 જુલાઈ સાંજે 4:30 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી તુષાર ભટ્ટ, વિભોર આનંદ, આરીફ વોરા, પુરુષોત્તમ શર્માના રિમાન્ડ મંજૂર. આરોપીઓ સીબીઆઈ કસ્ટડીમાં આવ્યા બાદ સઘન પૂછપરછમાં મોટા ખુલાસા થઈ શકે છે. તો આપને જણાવી દઈએ કે ગોધરા કોર્ટે આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કરી દીધા છે. જી હા, સીબીઆઈએ 4 આરોપીઓ માટે 4 દિવસના રિમાન્ડની માગણી કરી હતી. કોર્ટે આરોપીઓના 4 જુલાઈ સાંજે 4:30 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરી દીધા છે, જેમાં આરોપી તુષાર ભટ્ટ, વિભોર આનંદ, આરીફ વોરા અને પુરુષોત્તમ શર્માના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા.
4 દિવસની પોલીસ કસ્ટડી મંજૂર કરવામાં આવી છે. નીટના બધા જે કૌભાંડી આરોપીઓ હતા એમની નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી CK Chauhan સાહેબે 4 દિવસની પોલીસ કસ્ટડી મંજૂર કરી છે. 4 દિવસની પોલીસ કસ્ટડી મંજૂર કરી, 2/7 સુધીની પોલીસ કસ્ટડી મંજૂર કરી છે.
અમદાવાદમાં પ્રી પ્રાઇમરી